જાણો 16 વર્ષ પહેલા થયેલા મુંબઈના હુમલાની કહાની. 26/11 Mumbai_Attack ઈતિહાસનો સૌથી કાળો દિવસ, જ્યારે પાકિસ્તાનથી આવેલા લશ્કરે તૈયબાના 10 આતંકવાદીઓને મુંબઈ પર હુમલો કર્યો હતો. 4 દિવસ સુધી ગોળીબાર સિવાય ઘણી જગ્યાએ વિસ્ફોટ કર્યા હતા. આ હુમલામાં 160થી વધુ લોકો માર્યા ગયા હતા, 600થી વધુ લોકો ઘાયલ થયા હતા. મુંબઈને હચમચાવી નાખનારા હુમલાને 16 વર્ષ વીતી ગયા છે, પરંતુ તેની યાદો હજુ પણ તાજી છે. આજે પણ તેની તસવીરો જોઈને રૂંવાટા ઊભા થઈ જાય છે. 4 દિવસના ઓપરેશનમાં ભારતીય સુરક્ષા દળોએ 9 આતંકવાદીઓને ઠાર માર્યા હતા, જ્યારે આમિર અજમલ કસાબને જીવતો પકડી લેવામાં આવ્યો હતો. 2012માં ફાંસી આપવામાં આવી હતી. 29 નવેમ્બર 2008માં રોજ મુંબઈની તાજ હોટલમાં ગોળીબાર દરમિયાન ભારતીય સેનાના જવાનોએ મોરચો સંભાળ્યો હતો. આતંકીઓને હુમલો કર્યો હતો ત્યારે તાજ હોટલમાં લગભગ 450 ગેસ્ટ હાજર હતા અને 4 દિવસ સુધી ઓપરેશન ચાલ્યું હતું. 26/11 હુમલામાં મુંબઈની તાજ હોટલમાં ઘણું નુકસાન થયું હતું. હુમલામાં 31 લોકો માર્યા ગયા હતા, 28 લોકો ઘાયલ થયા હતા. આતંકી હુમલા બાદ તાજ હોટલના ગુંબદમાંથી ધુમાડો નીકળ્યો હતો. આ દ્રશ્ય મુંબઈ આતંકી હુમલાની ઓળખ બની ગયો છે. આ હુમલામાં તાજ હોટલનો 400 કરોડ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે. છત્રપતિ શિવાજી રેલવે સ્ટેશન પર ગોળીબારમાં લગભગ 58 લોકો માર્યા ગયા હતા. રેલવે સ્ટેશન પર મચાવ્યો હતો કહેર, કાળો કહેર. કહેવાય છે કે છત્રપતિ શિવાજી રેલવે સ્ટેશન પર થયેલા ફાયરિંગમાં અજમલ, આમિર કસાબ અને ઇસ્માઇલ ખાન સામેલ હતા. મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત ચતુર્થ સમૂહલગ્ન મહોત્સવ, વિક્રમ સંવત 2081, માગસર સુદ 2, મંગળવાર, તારીખ 3/12/2024ના રોજ, સમય સવારે 8:30 કલાકે. આર્યાવર્ત ભારત દેશ તથા દેશ વિદેશમાં મા મોગલને ભજતા સર્વે ધર્માનુરાગી ભાઈ બહેનો મા મોગલની અતિ પ્રસન્નતા માટે તારીખ 3/12/2024ને મંગળવારે 61 કન્યાના કન્યાદાન મહોત્સવ એટલે કે સમૂહલગ્ન પરિણય મહોત્સવ, જે કબરાઉ મોગલધામના તીર્થભૂમિ મધ્યે પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુશ્રીના સંકલ્પ સિદ્ધિ સ્વરૂપે આયોજિત કરેલ છે. તો આ શુભ પ્રસંગમાં સપરિવાર પધારવા ભાવભર્યું નિમંત્રણ છે. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થજી મહારાજ, અંબાધામ, દુધઈ.
આશીર્વચન આઈ શ્રી ચાલુમાં ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંધ. મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત ચતુર્થ સમૂહલગ્ન મહોત્સવનું શુભ સ્થળ છે મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. નિમંત્રક પરમ પૂજ્ય મોગલ કુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ, મોગલધામ કબરાઉ. દાતાશ્રીઓ.